જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું પહોંચી ગયો છું ભાવનગર રેલવે સ્ટેશન. જી હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે અને તમે જોઈ શકો છો અહીં એક ટ્રેન પણ આવી ચૂકી છે અને અમે હાલ જઈ રહ્યા છીએ મોરબી. આ બધા ફ્રેન્ડ્સ છે અને ઘણા બધા લોકો છીએ અને મોરબી જઈ રહ્યા છીએ મેરેજમાં અને ત્યાં જઈને કરવાની છે ફૂલ એન્જોય. અને પ્લીઝ ગાઈઝ, જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા વીડિયો તમારી સુધી પહોંચતા રહે. અને તમે જોઈ શકો છો આ બધા લોકો છે, તેની સાથે જવાનું છે અને આ બધા મારી સાથે આવી રહ્યા છે મોરબી. તમે જોઈ શકો છો ઉપરથી શું કહેવાય, આ જે છે એ ઉપરનું સ્ટેશન છે, જ્યાંથી લોકો નીચે તરફ આવતા હોય છે અને આ સાઈડ ઉતરતા હોય છે. એટલે આ રીતના કંઈક છે. અને આ છે ભાવનગરનું રેલવે સ્ટેશન. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. અને અત્યારે હાલ તો આ ટ્રેન જે છે તે ખાલી થઈ ગયેલી છે, એટલે લોકો આમાંથી ઉતરી ગયેલા છે. હવે બીજા અહીં શું કહેવાય, આ જ્યાં ટ્રેન જતી હોય ત્યાં લોકો જેના પેસેન્જર હોય તે આમાં બેઠશે, એ તો તમને બધા લોકોને ખબર હશે. તો આ છે ભાવનગરનું રેલવે સ્ટેશન અને શું કહેવાય, અહીંથી ઘણા બધા શહેરોમાં ટ્રેન જતી હોય છે. ટોટલ ઓલ ગુજરાતમાં અહીંયાથી ટ્રેન જતી હોય છે. એટલે જો કે મોટાભાગે બધા જ જિલ્લાઓમાં એવું હોય છે કે બધે ટ્રેન જતી હોય છે. અને હજુ આગળ નેક્સ્ટ વ્લોગ પણ આવી જશે, જ્યાં ઉતરશું, પછી ક્યાં મેરેજમાં જઈએ છીએ, શું કામ જઈએ છીએ, એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન મળી રહેવાની છે. અને આ છે મારા મિત્રો, ખાસ ફ્રેન્ડ, હાય હેલો કરી દો પ્લીઝ, ચેનલને સબસ્ક્રાઈબ બોલો. કેમ?
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Okay, thank you. આ ભાઈ એક સૂઈ ગયા છે અને અહીંયા પણ બેઠા છે, પાંચથી છ જણા છે. હાલો એ ટાટા હાય હેલો કરી દો જે કરવું હોય. Okay, thank you, thank you so much. એટલે આ બધા હંમેશા ગમે ને અમે જઈએ એટલે મારી સાથે જ હોય છે આ બધા લોકો. અને જોઈ શકો છો અહીંયાથી આપણે જવાનું રહેશે અંદર. જો આ રીતના કાંઈક એનું માહોલ છે અને આ સાઈડ ત્રણ પાટા છે, એટલે ત્રણ પટરી છે, તમે જોઈ શકો છો આ રીતના. ને સામે ઓલી બાજુ પણ એક ટ્રેન ઊભી છે, એ મેટ્રો મેટ્રો ટ્રેનનું એ બાજુ સ્ટેશન છે. એટલે આમાં બે સ્ટેશન છે, એક સાથે બે સ્ટેશન છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયાથી આ સાઈડ તમને હું બતાવી દઉં, જે બતાવું છું એ આ રીતના કંઈક જવાનું હોય છે. અને ગાઈઝ પ્લીઝ, જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા વીડિયો, શું કહેવાય, એન્ટરટેનમેન્ટ જેવા વીડિયો તમારી સમક્ષ હું લાવતો રહીશ. તો ગાઈઝ, આ જે નજારો છે તે શું કહેવાય, રેલવે સ્ટેશનનો નજારો છે. અને હવે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તે રેલવે સ્ટેશનની બહારનો નજારો છે. તે એક નંબર શું કહેવાય આમ લુક છે. હું તમને બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન જણાવી દઉં. આ રીતના કંઈક છે અહીંયાનું સ્ટેશન, તમે જોઈ શકો છો. અને સ્વચ્છતા તમે જોઈ શકો છો કેટલી સ્વચ્છતા છે, એ ચોખ્ખાઈ આમ એકદમ સ્વચ્છતા અહીંયા એક નંબર સારી છે, ક્લિયર. તમે વિડીયોમાં બન્યા રહો એટલે આગળનું પણ તમને શો કરાવું. અહીંયાથી હજુ થોડુંક ચાલવું પડશે અને અહીંયા લોકો પણ વેઇટિંગમાં છે, તમે જોઈ શકો છો.
કાપી નાખ વિડીયો કાપી.
અહીંયાથી જવાય છે બહાર, બહારની તરફ. ચાલ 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 ચાલ. જો અહીંયા શું કહેવાય, આ વોચ છે, ઘડિયાળ. અહીંયા લોકો પણ વેઇટિંગમાં બેઠા છે, ઘણા બધા લોકો આ તરફ છે. બહાર જઈને હું તમને બતાવું, જે નજારો તમે જોશો ને હમણાં, એક નંબર જોવા જેવો, શું કહેવાય, જે છે અહીંયા. આ તમે જોઈ શકો છો અહીંયા આજે શું કહેવાય, ટ્રેનનું એન્જિન અહીંયા મૂકવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. જો આ તરફથી તમને હું બતાવી દઉં, આ રીતના કંઈક અહીંયાનું શું કહેવાય નજારો છે અને અહીંયા એન્જિન પણ છોડવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ છે બહારના ગ્રાઉન્ડનો નજારો અને આ છે ભાવનગર ટર્મિનલ, જોઈ શકો છો ભાવનગર ટર્મિનલ. અને અહીંયા મેં તમને કીધું એમ એન્જિન અહીંયા મૂકવામાં આવેલું છે અને અંદર વ્યક્તિઓ પણ બેઠા છે, એવું આ શું કહેવાય આમ સ્ટેચ્યુ મૂક્યા છે અંદર. અને આવો કંઈક નજારો છે ભાવનગર રેલવે સ્ટેશનનો. જી હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે ને ગાઈઝ, જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.